હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? આજનો અમારો વ્લોગ છે બહુ સરસ મજાનો ઇન્ટરેસ્ટેડ વ્લોગ બનાવેલો છે. તમે આમ હસ્યા જ કરશો, હસ્યા જ કરશો, એટલી જ મજા આવવાની છે. અમારી ઝાખુબેન એક સરસ મજાનું કાંડ કર્યું છે કે અમારી પાસે અડધો લીટર દૂધ હતું, એનું અમને 2.5 લીટર દૂધ બનાવી દીધું છે. બોલો, વાત પૂછો ગઈ. આપને એમ વિચારે કે આની પાસે અડધો લીટર દૂધ હશે અને આનું 2.5 લીટર દૂધ કઈ રીતના બનતું હશે? એટલો સરસ મજાનો વ્લોગ છે, તમે આગળ ને આગળ જોજો. મસ્ત મજાનો કોમેડી વ્લોગ છે, તમને મજા જ આવ્યા રાખશે. તો અમારો આ વિડીયોને આગળ ને આગળ જોજો, બહુ જ તમને મજા આવશે. તો ચલો આગળ જોજો અમારો વિડીયો. બસ, હાલો હાલો. હેલો વિવેક, કેમ છો? મજામાં ને? હેલો બા, મજામાં ને? હેલો મમ્મી, કેમ છો? મજામાં મજામાં. જાખુ, તું કેમ છો? ઓ ઝાખુ, બે શિંગડાવાળી ઝાખુ, કેમ છો? તે શું કાંડ કર્યું તું આજે બધાને? કે પપ્પાને ને હાલ શું કાંડ કર્યું તું ઝાખુએ?
કાંડ કરીને બેસી ગયા.
શું કાંડ કર્યું છે? એટલે જ ચાનમુની બેઠી હે પોયરી. શું કામ કર્યું તું તે? વિવેક, તમને ખબર છે ઝાખુએ શું કામ? વિવેક, તમને ખબર છે આજે શું કાંડ કર્યું ઝાખુએ?
મને થોડી ખબર હોય, જોવા જાય કામે જાઓ કે તમારે કાંડ જોવા બેહવું હોય.
કેટલું સરસ મજાનું, તમે કોઈ દી કામ ન કરો એવું સરસ મજાનું કામ કર્યું. તમે કોઈ દી એવું કર્યું કે આજે 5 રૂપિયા લઈને ગયા અને સામે 50 રૂપિયા કરીને આવ્યા, એવું કોઈ દી થયું?
કરવું એવું કંઈક મળે તો.
મળતું નથી ને એવું. પણ ઝાખુ એટલું સરસ મજાનું કામ કર્યું છે આજે. અમારી પાસે નાનું એવું
ગોતી દે પેલા જ બધું દબાવે તો થતું નથી. દબે દબે જાકો આમ કે આમ કરો, ચૂ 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 કરો, આમ કરો, લાઈ કર દો, લાઈ કર દો, લાઈ કર દો, લાઈ કર દો, વિડીયો દેખાડો, લાઈ કર દો જાખી, લાઈ કર દો.
ચાલો વિવેક, જો છે ને ઝાખુબેન છે ને, આજે જો આટલું દૂધ છે, આ દૂધ છે, આનું તમને એક ઝટકામાં 54 ગણું કરીને બતાવી દઉં.
હા. બતાવી દો, બતાવી દો.
હમણાં બતાવી દઉં હો.
એ જાખું.
ઝાખુ એટલું સરસ મજાનું.
જાદુ કરશો કે હું તું?
જો વિવેક, આ દૂધ જોવો તમે.
જો.
ઓહો.
આટલું દૂધ હતું, એનું ઝાખું એટલું બનાવી
વાહ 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 વાહ, જાદુ જાદુ છોકરો એ આ તો.
જાદુ આ ગયા જાદુ.
જો.
જાદુ કેમ જાદુ કર્યું?
આવ પાસે જાઓ, મમ્મી પાસે.
એ જાદુ કેમ કર્યું કે તો ખરી.
એ ઝાખુ, જાદુ કેમ કર્યો છે?
જોજો, પાછો જાદુ થઈ જાય ને.
જો આ તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું છે, જોયું છે ને? ઝાખુ એક મસ્ત મજાનું કામ કર્યું કે દૂધનું મેં ગરમ કરવા મૂક્યું હતું. કાંઈ નહીં, હજી પાછળ કેસો, હજી તમે આગળ આગળ વ્લોગ જોજો ને મજા આવી જશે. હેલો બા, તમને ખબર છે ઝાખુ આવી રીતના દૂધ કઈ રીતના બનાવ્યું?
ના, મને કઈ ખબર નથી.
તમને કઈ નથી ખબર? તો તમે ઘરે નહોતા?
ઘરે નહોતી હું.
તો નીચે હતા તમે, પાર્કિંગમાં હતા. અચ્છા, માતા આવ્યા છે અમારે ઘરે.
દાખલીને પૂછ.
દુર્વા, તને ખબર ઝાખુ એવું કઈ રીતના કર્યું હશે?
મમ્માને બતાય, મમ્માને બતાય શું?
નથી. હે દુર્વા, તને ખબર છે તારી બેનપણીએ શું કામ કર્યું કે એટલું બધું દૂધ થઈ ગયું?
મને નથી ખબર.
કેમ નથી ખબર? તને તો ખબર હોવી જોઈએ, તું તો આખો દિવસ ઝાખુ હારે હોય છે.
હું સ્કૂલે ગઈ.
હું સ્કૂલે ગઈ હતી.
હે, તું સ્કૂલે ગઈ હતી? કેવી રીતના થયું હશે, તને કઈ વિચાર આવે છે?
નહીં.
નથી આવતો વિચાર? તો હવે કોને ખબર હશે?
ઝાખુના બાને એમ.
હવે કોને ખબર હશે?
ઝાકુના બાને.
ઝાખુના બાને ખબર હશે. ચાલો હવે આપણે એની પાસે જઈએ કે એને ખબર છે કે નહીં. પછી ટાટા જવાનું છે હો.
ઝાખુ આવી આવી અમારા પાસે, આપણે જવાબ દઈ દે મમ્મીને. હાલો
હાલો હાલો, ઝડપથી જવાબ દેવાનો છે.
ઝાખુ આવી.
ચાલો, તમને ખબર છે ઝાખુએ શું કર્યું તું?
તમને તો ખબર જ હોય ને, ઝાખુબેનને હાચવતા હોય તો.
શું કર્યું તું ઝાખુએ એવું તે આટલું બધું દૂધ બની ગયું?
ઝાખુ, આપણે કહી દેવું છે? એ ઝાખુ, ઝાખુ, આપણે સાચું બોલી જવું છે?
કહી દેવું છે ઝાખુ? ઝાખુ, કહી દેવું છે? પછી બધાને ખબર પડી જાય સિક્રેટ તારી. હે ઝાખુ, કહી દેવું છે?
હાલે ઝાખુ.
હાલો, શું કર્યું તું ઝાખુએ?
ઝાખુ હાલ, આપણે સાચું બોલી જઈએ. હાલો ઝાખુ.
હાલો હાલો. જો તમે દૂધની ક્વોન્ટિટી જોઈ શકો છો, અડધા લીટર દૂધમાંથી એટલું દૂધ બનાવ્યું છે. જો, આ દૂધ જ છે હો, બીજું કાંઈ નથી, દૂધ જ છે. જો તમે જોઈ શકો છો, આ તર પણ જોવો, જો છે ને સરસ મજાની તર.
જો જો
કઈ રીતના બન્યું છે કયો તો હવે?
ઝાખુબેન, મેં દૂધ ગરમ મૂક્યું હતું ને ઠરવા, ત્યારે ઝાખુબેન પાછળથી આવી ગયા અને દૂધની તપેલીને હાથ માર્યો તો તગારામાં દૂધ ઠરવા મૂકેલ, નીચે પાણી હતું તો ઠલવી નાખ્યું બધું અને જાજુ દૂધ બની ગયું.
હા, તો બની ગયું ને એટલું બધું,
ઝાખુબેન ચૂપચાપ આવી ગયા મિનીબેનની જેમ,
અને જાજુ બધું દૂધ બનાવી નાખ્યું.
જાજુ દૂધ બની ગયું.
તમારે લોકોને ખબર પડી ને કઈ રીતના દૂધ બન્યું છે, તો તમારે લોકોને પણ જો અડધા લીટરમાંથી 2.5 લીટર દૂધ કરવું હોય ને તો ઝાખુબેનનો કોન્ટેક્ટ કરજો. ઓકે, ઝાખુબેનનો કોન્ટેક્ટ કરવો.
જો.
જેવી રીતે પાણી અને દૂધ એકબીજા સાથે મળી જાય છે, તેવી જ રીતે આપણા સંબંધોની અંદર પણ એમ જ હોય છે. આપણે પણ એકબીજા સાથે હળીમળીને રહેવું જોઈએ. તો હજી પણ તમે લોકોએ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક ઓર શેર કરો અને મારા જય શ્રી કૃષ્ણ.